નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. એક ત્રણ બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન ચારસોથી ઊંચા ઊંચા છસો દસ, ઘઉં ટુકડા ચારસો પચાસથી ઊંચા ઊંચા છસો સિત્તેર, કપાસ અગિયારસો એકાવનથી ઊંચા ઊંચા ચૌદસો ને એકોતેર, મગફળી ઝીણી સાતસો એકતાલીસથી ઊંચા ઊંચા અગિયારસો સોળ, મગફળી જાડી છસો એકવીસથી ઊંચા ઊંચા અગિયારસો અગિયાર, સિંગ ફાડિયા આઠસો એકથી ઊંચા ઊંચા તેરસો એક, એરંડા નવસોથી ઊંચા ઊંચા બારસો છાસઠ, તલ એક હજાર એકથી ઊંચા ઊંચા ત્રેવીસો એકત્રીસ, કાળા તલ બે હજાર એકાણુંથી ઊંચા ઊંચા ચાર હજાર એકસો એકાવન, વરિયાળી બાર બારસો એકાવનથી ઊંચા ઊંચા બારસો એકાવન, ધાણા આઠસોથી ઊંચા ઊંચા ચૌદસો એકત્રીસ, ધાણી એક હજારથી ઊંચા ઊંચા ચૌદસો એકવીસ, લસણ સૂકું છસો એકાણુંથી ઊંચા ઊંચા તેરસો એકોતેર, ડુંગળી સફેદ એકસો છ્યાસીથી ઊંચા ઊંચા બસો સાઠ, જુવાર આઠસો એકત્રીસથી ઊંચા ઊંચા નવસો એકતાલીસ, મકઈ પાંચસો એકત્રીસથી ઊંચા ઊંચા પાંચસો એકત્રીસ, મગ આઠસો એકસઠથી ઊંચા ઊંચા સત્તરસો એક્યાસી, ચણા એક હજાર અગિયારથી ઊંચા ઊંચા એક હજાર એકસઠ, અડદ નવસો એક્યાસીથી ઊંચા ઊંચા સોળસો એકવીસ, મઠ છસો એકાવનથી ઊંચા ઊંચા છસો એકાવન, તુવેર નવસો એકથી ઊંચા ઊંચા પંદરસો એકવીસ, સોયાબીન છસો એકથી ઊંચા ઊંચા સાતસો એકોતેર, રાયડો સાતસો એકથી ઊંચા ઊંચા એક હજાર અગિયાર, રાય અગિયારસો એકત્રીસથી ઊંચા ઊંચા અગિયારસો એકત્રીસ, અજમા અઢારસો એકાવનથી ઊંચા ઊંચા અઢારસો ને એકાવન.